કે દાતાર બાપુએ જુના જુનાગઢ મહાપર્વત ઉપલા દાતારની જગ્યા કહેવાય છે. ઉપલા દાતારની જગ્યામાં આજ હજારો વર્ષો વયા ગયા છે ત્યારથી આ જગ્યા હાલી આવે છે અને બધી એકો એક વ્યક્તિ આવે છે, બધા સાથે બેસીને પ્રસાદ લે છે. દાતાર બાપુના અનેક પરચા છે કે દાતાર બાપુએ જુનાગઢના રામમંડલિક રાજા કહેવાતા એને પરચો આપ્યો હતો કે જે મોણિયા ખોડિયાર માના માતાજીનો કાંઈ ખરાબ હતો, એટલે એ દાતાર બાપુ કે તને ભેટો થાય તો તને આમાંથી સારું થાય એવું એને કીધેલું છે.
જી. હા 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 હા
તો દાતાર બાપુ એને જુનાગઢમાં ભેટો થયો તો દાતાર બાપુને લીલા ભેખમાં દેખા તો એને એમ થયું હું અભડાય, તો દાતાર બાપુએ એને ચમત્કારથી જમૈયાથી જનોય બતાવી. તો રામ મંદિરને એમ થયું કે ઓહો, હું ભૂલી ગયો કે આ તો દાતાર ખુદ આવ્યા, પણ ત્યાં સમય જતો રહ્યો. પછી દાતાર બાપુએ એને દાતારની દુઆથી એના દુઃખ બધાના દૂર થાય છે અને ક્યાંય ક્યાંયના માણસો આવે એટલે બધાને દાતાર બાપુની એક નમન કરે છે, ખાલી માથું ટેકાવે અને એ કાંઈ પણ માનતા કરી જાય છે પગે લાગવાની કે બધું કામ થઈ જાય તો પારા પાછા આવે અને માથા ટેકાવે છે, તો એની બધી મનોકામના તમન્ના એ પૂરી થાય છે. અને દાતાર બાપુની પર્વતની અંદર આ એક એવી ગુફા છે કે ગુફાની અંદર દાતાર બાપુના એવા આભૂષણ છે કે કાનના કુંડળ, પવન પાવ્યું, પોખરાજુ, એકદણું એવી બધી સિદ્ધિદાયક વસ્તુ છે. એને બાર મહિને એકવાર ઉર્સનો મેળો કહેવાય છે. દાતાર બાપુની જે કાંઈ વિધિ હતી સંદર વિધિ, એ બાપુના જે કાંઈ આભૂષણ હતા એ બહાર આવે છે. બહાર કાઢી આ બહાર એક ઓટો છે, ઓટા માથે એની જે કાંઈ અભિષેક વિધિ થાય છે. પછી પબ્લિક બધી સંખ્યા આવે છે તો એને દર્શન માટે બે કલાક બહાર રહેવા દે છે. જે કોઈ પબ્લિક દર્શન કરી અને એને ખૂબ ખૂબ દાતાર બાપુની દુઆથી બધા ધન્ય બને છે અને બધા સાથે બેસી પ્રસાદ લે છે અને આખો દિવસ આનંદનો જાય છે. પછી ત્રીજે દિવસે દાતાર બાપુની દીપમાળા મેંદી કહેવાય છે. તેથી બધે હાથા ઘીનો શીરો, સૂકા મેવાની પ્રસાદ બધા લઈ અને ખૂબ આનંદથી ખુશીથી લે છે. બધા સાથે બેસીને પ્રસાદ લે છે.
પુરુષેવ સર્વે.
જુનાગઢ ઉપલા દાતારની જગ્યામાં અમારે દર વર્ષે દાતાર બાપુનો ઉર્સનો મેળો આવે છે, ઉત્સવ આવે છે. એટલે આજે દાતાર બાપુનો પહેલો દિવસ ચંદનનો દિવસ ગણાય છે. એના એવા સરસ સિદ્ધિદાયક આભૂષણ છે, એની આજે જે કાંઈ અભિષેક વિધિ થાય છે અને ચંદન, ગુલાબજળ, ગંગાજળ, કેસર, કસ્તુરી એ બધું મિલાવી અને એની પૂજા થાય છે. અને બધાય ભાવિકો, સેવકો બધા ખૂબ ઉમટી પડે છે. એ બધા ખૂબ દર્શન કરે છે અને ધન્ય બને છે અને બધા મહાપ્રસાદ લે છે. અને અમારે ગુરુવારે પછી દીપમાળા રાત્રે સાંજે આઠથી દસ અગિયાર બાર વાગ્યા લગીની દીપમાળા હોય, એ બહુ ઝળઝળતી આખી જગ્યા થાય છે. અને ત્યારે બધા ખૂબ ખુશી થાય છે ને બધા ખૂબ આનંદ મેળવે છે અને બધા સૂકા મેવાની મહાપ્રસાદ લે, રવાની અમારે ગાયું છે એના ઘરના ઘીનો શીરો બનાવી એ બધા ખૂબ પ્રસાદ લે અને બધા ખૂબ દર્શન કરે અને બધાને ખૂબ ધન્ય બને છે. અને પછી શુક્રવારે અમારે આ ઉત્સવનો ઉરસના મેળાનો છેલ્લો દિવસ કહેવાય છે. પછી બધા ખૂબ ખૂબ આનંદથી રહ્યા હોય અને બધા વિદાય લે છે અને બધા આનંદથી ખૂબ ધન્ય બને છે. જય દાતાર.
હિન્દુ મુસ્લિમ ધર્મનું એક આસ્થાનું કેન્દ્ર હોય, એટલે કે સદભાવનાની જે વાત છે, સદભાવનાનું કેન્દ્ર એટલે કે દાતાર. દાતારની અંદર દર વર્ષે ચંદન વિધિનો કાર્યક્રમ થાય, ભગવાનના આભૂષણો એ બહાર નીકળે, એમને ચંદન વિધિ થાય, એમને ગંગાજળથી એમને સ્નાન કરી અને ભક્તો એમના દર્શન કરે અને એક શાંતિનો સંદેશ સમગ્ર રાજ્ય અને સમગ્ર દેશની અંદર એક ભાઈચારાનો ભાવનાવાળો આ એક તહેવાર છે.
હા.
જે માગે અને આપે એ દાતાર, એવી આ સુપ્રસિદ્ધ જગ્યા કે જ્યાં મંદિર પણ નથી અને મસ્જિદ પણ નથી, એવું હિન્દુ મુસ્લિમ ઐક્યનું એકમાત્ર સમગ્ર સોરઠ કયો, ગુજરાત કયો, એવું એક આ અનેરું ધામ ઉપલા દાતારની જગ્યા. અત્યારે આજે જે આ ઉર્ષનો મેળો છે, ચાર દિવસ ચાલે છે, એનો પ્રથમ દિવસ ચંદન વિધિ થાય છે. દાતાર બાપુના અમૂલ્ય આભૂષણો ગુફામાંથી આજના એક જ દિવસે નીકળે છે, ત્યારે સૌ દાતાર પ્રેમીઓ અચૂક આજના દિવસે ઉપર આવીને એ આભૂષણોના દર્શન કરે છે. ફરીથી એમની ચંદન વિધિ થઈને ચાર વાગે લોભાન પછી એ ગુફામાં મુકાય છે, તે ફરીથી આવતા વર્ષે થાય છે. આઝાદી કાળે પૂજ્ય પટેલ બાપુ અહીંયા મહંત હતા, ત્યારથી એમણે આ જગ્યાનું વિકસાવવાનું ચાલુ કર્યું છે. ત્યારના ઉત્તરોત્તર ક્રમમાં ત્યારબાદ વિઠ્ઠલ બાપુ વિઠ્ઠલ બાપુએ આ બધી સુખ સુવિધાઓ ઊભી કરી અને એમના જ પગલે હાલના મહંત શ્રી ભીમ બાપુ છે, એ પણ ભાવિકોની સુખાકારી માટે અહીંયા ત્રણસો ને પાસઠ દિવસ ભાવિકોને કોઈ પણ જ્ઞાતિ જાતિના ભેદભાવ વગર એક જ થાળામાં સૌને પ્રસાદ ભોજન મળે છે અને સૌને સારી રીતે દર્શનનો પણ લાભ મળે છે. એવી આ દાતારની પવિત્ર જગ્યામાં આજની ચંદન વિધિના દર્શન કરીને સૌએ ધન્યતા અનુભવી છે.
જુનાગઢ છે એ દત્ત અને દાતારની ભૂમિ છે. આ દત્ત અને દાતારની પવિત્ર ભૂમિમાં દાતાર ડુંગર ઉપર એકતાનું પ્રતીક કહી શકાય એવા દાતાર બાપુની જગ્યામાં દર વર્ષે આ દિવસોમાં ચંદન વિધિનો કાર્યક્રમ થતો હોય છે. દાતાર બાપુ જ્યારે બિરાજતા ત્યારે એમના જે આભૂષણો હતા, એમની જે શોભાઓ હતી, આ આભૂષણની દરેક પૂજા થાય અને આમાં દાતાર સેવક ગામે ગામથી પુષ્કળ સ્વયંસાના સેવકો બધા આવે, આમના આભૂષણોને પૂજા થાય, એમને સાફ થાય અને ચંદન વિધિ પછી કરવામાં આવે. આ ચંદન વિધિ કરીને પાછા અંદર પધરાવી દેવામાં આવે ને પાછા ત્રણસો ને પાસઠ દિવસ પછી આભૂષણો પાછા બહાર પાડવામાં આવે. આ ખૂબ પવિત્ર આભૂષણો છે. આમના દર્શન કરવાનો લાભ, આ ચંદન વિધિમાં સંમિલિત થવાનો લાભ અને ચંદન વિધિમાં સંમિલિત થવાની તક મળી છે ત્યારે સર્વે જનતાને મારા જય દાતાર, જય ભીમ બાપુ.